ઉનાળાની શરૂઆત થતાં અનેક જગ્યા પર મધમાખી કરડવાના કિસ્સા સામે આવતા હોય છે, જેમાં બુધવારના રોજ banaskantha જિલ્લાના દિયોદર શહેરમાં પ્રાથમિક શાળા નંબર ત્રણમાં બપોરે ત્રણ કલાકે ઝાડ પર એકઠું થયેલું મધમાખીનું ઝુંડ એકાએક ઉડતા શાળામાં નાસભાગ મચી જવા પામી હતી, જેમાં શિક્ષકો સહિત વીસથી ત્રીસ જેટલા લોકો અને શાળાના બાળકો તેમજ શાળાના આચાર્યને મધમાખીએ ડંખ મારતા ઈજા પહોંચાડી હતી. જે બાબતની જાણ દિયોદર આરોગ્ય વિભાગને થતાં આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી અને તાત્કાલિક સારવાર આપી હતી. જો કે ગરમીના કારણે એકાએક મધમાખીનું ઝુંડ ઉડી હોવાનું જાણવા મળ્યું છે, તો વિદ્યાર્થીઓ કોઈએ મધમાખીને પથ્થર મારતા ભમરા ઉડી આતંક મચાવ્યો હતો. આજે દિયોદર શાળા નંબર ત્રણ ખાતે શાળામાં ભમરા ઉડ્યા કેટલાક વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત શાળાના આચાર્યના હાથના ભાગે માખીઓ ડંખતા આરોગ્ય ટીમ સારવાર આપી હતી, તો કેટલાક વિદ્યાર્થીઓને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભમરાઓના આતંકથી શાળામાં અફરાતફરી સર્જાઈ હતી. જોકે એકાદ કલાક બાદ ભમરાઓ શાંત પડતા શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો. જોકે ભમરાના આતંકથી કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી.
ના સમયે રિસેસ હતો અને તેવા સમયે સમાચાર મળ્યા હતા કે શાળા નંબર ત્રણમાં ભમરિયા મધના ભમરા ઉડ્યા છે. જે રિસેસનો સમય હોવાથી કોઈ બાળકે પથ્થર બીજો માર્યો હોય અને આ ભમરા ઉડ્યા હશે તેવા સમાચાર મળતા તાત્કાલિક હું શાળા નંબર ત્રણ ખાતે મારું જે બાળક ભણે છે તેને લેવા માટે પહોંચ્યો હતો અને ત્યાં મેં જોયું એટલે તંગદિલી ભર્યું જ વાતાવરણ હતું. તમામ રૂમો બંધ કરી દેવામાં આવ્યા હતા બાળકોની સેફ્ટી માટે અને તાત્કાલિક અહીંયા રેફરલ હોસ્પિટલમાંથી ડૉક્ટરની ટીમ પણ પહોંચી છે. જે શાળાના આચાર્ય છે એમને પણ ભમરા કરડ્યા છે અને જે એક બે બાળકો છે એમને પણ કરડ્યા છે અને તેમને તાત્કાલિક સારવાર આપી છે. અત્યારે હાલ જે બાળકો છે એમને તમામને શાળાના રૂમો બંધ કરી અને અંદર પૂરી દીધા છે, કારણ કે બહાર ભમરિયા મધની જે બી ડર બાળકોને ન કરડે એના માટે. અને હું પણ મારા બાળકને મારી સેફ્ટી માટે અને મારા બાળકની સેફ્ટી માટે ગાડી લઈને આવ્યો છું અને અત્યારે હાલ આ મારા બાળકને હું ઘરે લઈને જાઉં છું, કારણ કે જે બાળકો અહીંયા ભણે છે તે તમામ વાલીઓને પણ મારી વિનંતી કે તમારા બાળકને સેફ્ટી સાથે ઘરે લઈ જવું જોઈએ.
રિસેસનો સમય હતો, લગભગ બે વાગ્યાનો સમય છે હતો અને બાળકો બધા રમી રહ્યા હતા. ત્યારે અમે અહીંયા રિસેસમાં બેઠા જ હતા અને અચાનક બે ત્રણ બાળકો દોડતા દોડતા આવ્યા કે ભમરા ઉડે છે. એટલે એવામાં જ અચાનક ભમરા થોડાક ઝડપથી ઉડવા લાગ્યા અને બાળકોને કરડવા લાગ્યા. અમે બધા બાળકોને ફટાફટ રૂમમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો. કેટલાક બાળકોને કરડ્યા, મને બે ચાર કરડ્યા છે, અમારા આચાર્ય સાહેબને પાંચ છ ભમરા કરડ્યા છે. ફટાફટ અમે બાળકોને રૂમમાં બેસાડ્યા અને જે બાળકો વધારે તકલીફ હતી એમને અમે આરોગ્ય વિભાગમાં તરત ફોન કર્યો અને આરોગ્ય આરોગ્ય વિભાગમાં ફોન કરતા લગભગ દસ જ મિનિટમાં આરોગ્યની ટીમ આવી ગઈ અહીંયા કને અને તાત્કાલિક જે બાળકો વધારે તકલીફ હતી એમને વાલીઓને પણ અમને બોલાયા અને જરૂર હતી એમને રેફરમાં રિફર કર્યા અને જે બાળકોને અહીંયા ટ્રીટમેન્ટ આપવાની જરૂર હતી તે આરોગ્ય વિભાગે અહીંયા ટ્રીટમેન્ટ આપી.
અમારા આરોગ્ય ટીમ દ્વારા દરેક બાળકોને ટ્રીટમેન્ટ આપવામાં આવી. આચાર્ય સાહેબનો તરત ઇમરજન્સી ફોન આવતા અમારી આરોગ્ય ટીમ, પીએચસી રૈયા, આરબીએસકે ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ દરેક કર્મચારી આવી અને પચીસથી ત્રીસ બાળકોને સારવાર કરવામાં આવી છે. એના સિવાય બેથી ત્રણ બાળકો હતા, એને દિયોદર રેફરલ ખાતે પણ એને સારવાર માટે લઈ ગયેલા છીએ અને વધારે પડતું એવું કંઈ લાગતું નથી, ખાલી નોર્મલ બધાને કરડ્યા છે અને દરેકને ટેબ્લેટ અને ટ્રીટમેન્ટ આપી દેવામાં આવી છે અને અત્યારે હાલ વાતાવરણ શાંત પૂર્ણ બની ગયેલું છે.